ફાર્મટ્રેક ચેમ્પિયન ઓગણચાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ફાર્મટ્રેક ચેમ્પિયન મિત્રો ઓગણચાલીસ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર હમીરભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર અને ત્રેવીસનું તમને પાર્સિંગ જોવા મળશે આ ટ્રેક્ટરનું. બાકી કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, ખુલેલું ટ્રેક્ટર નથી. એટલે કે ટ્રેક્ટર સાથે કોઈ પણ પ્રકારનું મિત્રો છેડછાડ કરવામાં આવેલું નથી, એકદમ કંપની કટ આખું ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો નવા નાખેલા મિત્રો કંપનીના જ ટાયર છે. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, ટાયર તમને હજુ કંપનીના જોવા મળશે આ ટ્રેક્ટરમાં. બાકી વીમો પાર્સિંગ મિત્રો ચાલુ છે ટ્રેક્ટરમાં. બે હજાર ત્રેવીસનું પાર્સિંગ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ ખામી તમને જોવા નહીં મળે એવું ભાઈ હમીરભાઈનું કહેવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં એ પહેલાં મિત્રો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં હમીરભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે કુતિયાણા, જિલ્લો પોરબંદર અને ગામ છે ચૌટા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચૌટા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હમીરભાઈ નામ અને નવ્વાણું સાત તેતાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.